અહીંયા શું કરો?
અહીંયા હું ફોટા પડાવતો.
ફોટા છે ને, ફોટા પડાવ. આપણે ભાદરોનો મોલ છે, બેનર જોવો તમે. જે પેપર કરવાનું હતું અમારા કુરેશીભાઈ હાથ ઊંચો કરો ભાઈ, એ સાહેબ. તો અમારા કુરેશીભાઈ અને બેસો ઘડીક મંદિરે, હું આવું તો એ આવે છે એની રાહ. તો અત્યારે જેસીબી થી નખાયો વેફરો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજા મજા જ છે ને? હું પણ મજામાં છું. તમને બધાને પહેલા તો સૌથી પહેલા ગુડ આફ્ટરનૂન. તો કાલે મોવા ગયો હતો, તો કાલે કંઈ કામ નહોતું ફેમિલી, તો ગાડી ખાતે કરાવતું તો ઓલા ભાઈ આવે છે, તો એને લઈને આપણે પાછું ગાડી જે આપણે આપી દીધી હતી, તો એ ગાડી ખાતે કરાવવાની હતી, તો એના માટે જવાનું હતું. તો આપણે ગાડી ખાતે કરવાની જો આ બુક ને આધાર કાર્ડ લઈ લીધું છે, તો ખાતે કરાવવા જવું છે. કાલે ઓલા ભાઈનો ફોન આવ્યો હતો, પણ પછી હું નીકળી ગયો હતો, મેં કીધું લેટ થઈ ગયો એટલે ન આવ્યો. તો જો આપણે અહીંથી મોવા જવાનું છે અત્યારે અને ગાડી ખાતે કરાવવાની છે, તો એનો મારે ફોન આવ્યો છે. તો એનો અત્યારે ફોન આવ્યો હતો મારો કે એટલે સોરી, મને અત્યારે ફોન આવ્યો હતો કે તમે આવો એ કે, તો મેં કીધું વાંધો નહીં હાલો, કે હું ઓફિસે છું, તમે આવી જાઓ. કાલે તેને નમાઝ પઢવા ગયા હતા ને કાલે કામ હતું એટલે ન આવ્યો. તો ફેમિલી આવો, જો મોવા તરફ જાઉં છું રસ્તે, આ બાજુ લીમડાનો સાંયો હતો તો હું ઊભો રહી ગયો હતો. તો પેલા તો તડકાની આપણે ટોપીને એવું તો પહેરી લીધું છે, પણ સૈયો હતો એ લીમડાનો ને વાડીએ જોયો અત્યારે કોઈ છે નહીં વાડીમાં, કોઈ કઈ કામકાજ નથી કરતો, એવો તડકો છે. અને આપણે ટોપી પહેરી લીધી છે તડકાની. તો અને આજે બુલેટ ઘરે મૂકીને આપણે આ ગાડી લઈને આવ્યા છીએ આપણે. તો આપણી ગાડી ઘરે બુલેટ ટાંકેલું રાખ્યું હતું, તો પપ્પા વાળી ગાડી હતી, તો મેં કીધું આ લઈને જાઓ. તો આપણે આ ગાડી લઈને જઈએ છીએ અત્યારે મોવા. અને જો સામેથી અત્યારે કંઈક ફોર વ્હીલ આવે છે ને, તો આપણે રૂમાલ લઈ લીધું છે ને મોઢે બાંધી દેવો છે. તો રૂમાલ લઈને હવે ચાલો હું મોવા નીકળો, થાય છે લેટ એટલે ફેમિલી મોવા જઈને મળીએ આપણે. ચલો તો આપણે મોવા આવી ગયા છે ને, જો ખોડિયારમાંનું મંદિર છે ને આપણે અહીંયા અત્યારે બેઠા છીએ કુરેશીભાઈની વાટે. કુરેશીભાઈ આવે છે તો મને કે તમે ત્યાં બેસો ઘડીક મંદિરે, હું આવું. તો એ આવે છે એની રાહ જોઈને પછી એની વાટે બેસીએ ઘડીક, પછી આવે એટલે કામ ફટાફટ પતે તો પછી નીકળી જાય, કારણ કે બીજું કાંઈ કામ છે નહીં, ખાલી બસ આજ કાલનું જે કામ બાકી રહી ગયું હતું એ જ કામ હતું, બાકી બીજું કાંઈ તો કામ હતું નહીં. કાલે બે ત્રણ કામ હતા, બધા સાથોસાથ પતાવી લીધા છે. તો જો તમે ખોડિયારમાંનું મંદિર છે, ખોડિયારમાંનું મંદિર છે અહીંથી. ને જો આખો મારે મોવા જો અહીંથી બધી મોવાની બજારો અહીંથી જે જોવાય જે MN school છે ત્યાં તરફનું. ને આપણે અત્યારે બેઠા છીએ અહીં કુરેશીભાઈ ઓફિસ. જો તમે સામેની સાઈડમાં જો લખેલું છે કુરેશી ઓટો મોવા. તો આપણે એની ઓફિસે બેઠા છીએ નીચે પર. અને બહાર કાલે તો આપણે બેઠા ત્યારે ખુલ્લું હતું, તો આજ તો બંધ છે અત્યારે, તો એ આવે છે, નહીંતર પણ આપણે અંદર બેસે. તો હવે આવે એની ઘડીક રાહ જોઈએ ને પછી અંદર જઈએ ને પછી ફટાફટ કામ બતાવીને પછી પાછા નીકળી જાય દુકાને. તો ફેમિલી, કારણ કે બીજું કઈ કામ છે નહીં જાજુ કઈ, ને કાલે જેટલું કામ હતું બધું પૂરું કરી લીધું. તો હવે આવે છે, ઘડીક વાટ જોવે નહીં અને પછી નીકળીએ હવે. તો આ છે આપણા કુરેશીભાઈ. આપણા કુરેશીભાઈની ઓફિસે આવી ગયા હું અને ભરતભાઈ બંને. તો આપણે ગાડી ટ્રાન્સફર કરાવવાની હતી એટલા માટે આપણે આવ્યા હતા ને આપણું બધું કામ આ કુરેશીભાઈ જ કરે છે. તો હાલો આપણે જે કુરેશીભાઈને ત્યાં આપણે કામ આપણું પતાવી દીધું છે અને જે પેપર વર્ક કરવાનું એ પેપર વર્ક કરીને જો આપણે એની ઓફિસે આવ્યા હતા, તો અહીં લખ્યું છે કુરેશીભાઈ. હા છો, આપણે એની આ ઓફિસ છે, એની ઓફિસે આપણે આવ્યા હતા તો કામ થઈ ગયું આપણું, પેપર વર્કનું કામ કરવાનું હતું, તો એવું નાનું મોટું કામ હતું એ કરી નાખ્યું છે. ને આપણે ગાડી નીચે અહીંથી બહાર તરફ જે જવાનો રસ્તો દેખાય અહીંયા આપણી ગાડી પડી છે. તો હવે આપણે જઈ અને થાય છે મોડું, હવે ડાયરેક્ટ ઘરે જ જવાનું છે, બીજે કંઈ ખોટી નથી થવાનું. તો 3:30 થઈ ગયા છે એટલા માટે, કારણ કે લેટ થઈ ગયું છે અને હજી મારે દુકાને જવાનું છે, થોડું ઘણું કામ પતાવવાનું છે. તો એ બે વસ્તુ થઈ જાય તો એના માટે હું કહું હવે જે પેપર કરવાનું હતું. અમારા કુરેશીભાઈ હાથ ઊંચો કરો ભાઈ, એ સાહેબ. તો અમારા કુરેશીભાઈ, અમારા કુરેશીભાઈને અમારા મદદ ઘણા ટાઈમથી ઘણી કરે છે, આપણું બધું કામ એની પાસે કરાવી છે. તો આપણે તમને એડ્રેસ હું આપી દઈશ ને તમારે મહુવામાં online A to Z online સર્વિસનું કંઈ કામ હોય તો આપણે તમે કુરેશીભાઈની ઓફિસે આવી શકો. આપણે ભાદરોડ પહોંચી ગયા હતા તો ચંદનભાઈ અહીંયા આવેલા હતા બેંકે. જો સામે લખ્યું છે બેંક ઓફ બરોડા, આપણે ભાદરોડનો મોલ છે, બેનર જોવો તમે. તો ચંદનભાઈ ને લઈને જવાના હતા. ચંદન કાલે આપણે હારે હતો એવડો એ, તો એ અહીંયા આવેલો હતો બેંકે. મને કે તમે નીકળો તો મને લેતા જજો, કે હું ભાદરોડ ઊભો છું. મેં કીધું વાંધો નહીં. તો એ આવે છે બેંકે ને પછી આપણે એને લઈને જઈએ આપણે હવે. અને 4 વાગી ગયા છે એટલે તડકો હજી મટતો નથી 4 વાગ્યા તોય. તો એને લઈને આપણે હવે જઈએ ઘરે ને દુકાન ખોલી બનશે સવારની એટલે મોડું થાય છે ને બીજું કઈ કામ છે નહીં. આપણે જો મોવાળો ભાવનગર આવે છે, આપણે ભાવનગરથી મોવાળો આવે ને આપણે અહીંયા ભાદરોડ અત્યારે ઊભા છીએ. હાલો તો એની એને ફોન કરું કેટલી વાર લાગશે એમને, પછી એને લઈને આપણે હવે નીકળીએ. એટલે હું તમારી વાટે બેંકે ઊભો, તમે અહીંયા શું કરો?
અહીંયા હું ભાઈ ફોટા પડાવતો.
ફોટા છે ને, ફોટા પડાવો ક્યાં બેંકે આપવાના છે?
ઓલા.
પછી ફોટા દેવા પાછા બેંકે ધક્કો થાય.
હા, બેંકે જાય.
તો હાલો એને ફોટા પડાવવાના છે જે આપણે તો મોટે મોટો બાંધી દીધું છે તડકાનું ને એને ફોટા પડાવવા, પાસપોર્ટ સાઈઝના ફોટા પડાવીને પાછા બેંકે દેવા જવાના છે. તો એને આપણે લઈને પેલા એના ફોટા પડાવીને પછી આપણે નીકળીએ હવે ઘરે. તો મોવાથી આવી ગયા છે અત્યારે હવે ડાયરેક્ટ આવી ગયો છું અહીંયા મકાને. પ્લાસ્ટરનું કામ શરૂ છે એટલે પાણી પાવાનું છે. આ જો આ દિવાલ આ બધું થઈ ગયું છે પાછું ને આ જો ડિઝાઇન કેવી પડી છે, તો તમે ડિઝાઇન જોવો ને ડિઝાઇન જો તમને સારી લાગી હોય તો કમેન્ટમાં મને કહેજો કે કેવી ડિઝાઇન છે. તો ડિઝાઇન મસ્ત પાડી છે આપણે ને પ્લાસ્ટરનું કામ અત્યારે હવે પાછું શરૂ થઈ ગયું છે અને આપણે પાણી પાવાનું છે. તો મોવાથી આવ્યા ચંદનભાઈને, ચંદન રસ્તામાં હતો, હું અહીંયા બેંકે અહીંયા બહાર આવીને મેં ફોન કર્યો હતો કે હું રસ્તામાં આગળ છું, તમે આવતા રહો. મેં કીધું વાંધો નહીં. તો હું પાછો એને આગળ વાળી ગયો, તો આગળ પાછો લેવા ગયો, શરૂ રસ્તામાં પાછો એને લેતો આવ્યો. ને હવે હું મોટરની સાફ શરૂ કરી નાખું, મોટરની સાફ શરૂ કરી નાખીએ આપણે. ને પાણી વાઈ દી દિવાલે, ટોપી પાછી પહેરવી પડે, ટોપી તો પહેરવી જ પડે આપણે કેમ ગરમીના લીધે. ચલો તો હું પાણી પાયેલું જ, પાણી કેમ ફળા મારે. તો પાણી પીને પાણી પાઈને પછી આપણે કોફી પીવાની છે. કોફી પીને પછી આપણે જવાનું છે દુકાને. ચાલો તો મકાને પાણી પાઈ દીધું છે ને હવે જવું છે કોફી પીવા. તો હું મમ્મીને બાને કહીને આવ્યો હતો કે તમે કોફી બનાવો ત્યાં હું મકાને પાણી પાતો હોઉં. તો મકાને પાણી પાઈ દીધું ને હવે હું જાઉં કોફી પી આવું અને પછી પાછો જાય આપણે દુકાને, કેમ કે 4ની માથે થવા આવ્યું. તો પછી દુકાને જઈને કામ કરવાનું છે થોડું ઘણું. અને કસ્ટમરના પણ ફોન આવી ગયા હતા. મેં કીધું કે હું હોવા ગયેલો છું, થોડોક ટાઈમ લાગ્યો હતું, વાર લાગ્યો હતું. તો કે ક્યારે આવશે? મેં કીધું અડધી કલાક વહી જશે એમ કરી મેં ટાઈમ આપ્યો હતો. અને પછી હું ડાયરેક્ટ અહીંયા આવી ગયો છું ને આપણે મકાનને હવે જઈએ કોફી પી આવી, બીજું હું હવે. ને પછી જાય દુકાને ફેમિલી. ને ફેમિલી તમને વાત શું કહું તમને હવે તડકાની તો રોજે રોજે પછી આપણે તો ખબર હશે તમને, હવે તો એવું રહેવાનું છે. તો ફેમિલી ચાલો હવે કોફી પીને પછી હું જાઉં દુકાને, થાય છે મોડું. જો આપણે ગાડી લઈ ગયા હતા, ગાડી પડી છે આપણે સામે.
ને તમે જોવો અત્યારે. હાલો તો હવે હું જાઉં કોફી પી, બધું કામ બતાવીને કોફી પીને ફાઇનલી ફેમિલી આવી ગયો છે દુકાને. અને પંખો શરૂ કરી નાખો, ગરમી થાય છે આપણે એટલે. ને આપણે કાચ કાલ લાવ્યા કાચ, એ કાચ હવે આગળ સંદને કીધું છે, સંદન આવશે તો કાચ ફિટ કરવાનો છે આપણે ફેમિલી. અને આ જો આ કાચ જે છે ને આવડો આ કાચ આ બદલવાનો છે, આ કાચ ખાવ ખરાબ થઈ ગયો છે, તો હવે આપણે એ કાચ એટલા માટે જ લેવા છે. તો ફેમિલી હવે મને ઘડીક થાય છે ગરમી, તો ઘડીક 5 મિનિટ પંખા નીચે બેસું અને પછી સંજયને ફોન કરું, જો આવે તો અત્યારે કાચ બદલી નાખે તો ઠીક છે, નહીં આપણે કાલ બદલી નાખશું. ખોટો આ પડશે પડશે તો તૂટી જાય એવું છે. તો હું ઘરે પાછો આવ્યો હતો, ફોન આવ્યો મારે કે જેસીબી વાળા ભાઈ આવ્યા છે, તો વેકરો બધો ઠલવાનો હતો, તો વેકરો ઢગલો કર્યો, તો જેસીબી આવે છે. જો આ જેસીબી આપણે અહીંયા ફોન આવ્યો મારે કે તમે આવો જલ્દી દુકાને પહોંચ્યો હું કે, તો પાછો ફોન આવ્યો મારે કે તમે જલ્દી આવો કે, કારણ કે વેકરો મારે ફેરવાનો હતો, મારે આ બાજુમાંથી અહીં સાઈડમાં અહીંયા લેવાનો હતો, તો અહીંયા પાછા જગ્યા કરવાનો હતો. જેસીબી વાળા ભાઈનો ફોન આવ્યો હતો, તો જેસીબી આપણે આવી ગયો છે, તો જેસીબી થી અહીંયા વેકરો અહીં નાખશે. હવે તો આ જેસીબી છે, તો જેસીબી થી વેકરો આપણે નખાવાનો હતો, કારણ કે રોજે ફેરવતા તગાર તગાર તો વાર લાગે, મજૂરો મળતા છે નહીં અત્યારે એવું છે. તો અત્યારે જેસીબી થી નખાયો વેકરો, જોવો તમે. તો ચાલો આપણે હવે જેસીબી ના સાથે થોડું કામ કરવાનું છે, કામ કરીને પછી એને આપણે છોડા ફોડા પીવડાવવી પડશે અને પછી હું પાછો જાઉં દુકાને ફેમિલી. તો બધો વેકરો જેસીબી થી લઈ લીધો છે. વેકરો એ ભાઈનો ફોન હતો જેસીબી વાળાનો, મને કે આવો. તો ફાઇનલી બધું જેસીબી થી વેકરો બધો એક સાઈડ કરી નાખ્યો, કારણ કે પ્લાસ્ટર કરવામાં વેકરો સાળવા માટે બહુ થોડુંક દૂર પડતું હતું, એટલા માટે વેકરો લેવાનો હતો, તો લઈ લીધો છે ફેમિલી. અને હવે ફાઇનલી હું આવી ગયો છું દુકાને. પંખો તો શરૂ કરી જ નાખ્યો હોય ને આપણે, પંખા શરૂ વગર થોડા ગરમીના તો બેસી એમને. તો ફેમિલી આપણો વિડીયો આવે, સોરી આપણો વ્લોગ હવે અહીં સમાપ્ત કરવો છે. આપણો દેશી ગુજરાતી કાઠિયાવાડી વ્લોગ આપણો અહીંયા સમાપ્ત કરીએ છીએ. અને હવે ફેમિલી હું સાવ થાકી ગયો છું, મારે થોડું ઘણું કામ છે. તો ફેમિલી તમે મારા વિડીયોમાં આવ્યા છો તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરતા જજો family, please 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 support કરો થોડો ઘણો. ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો, બેલ આઇકનને પ્રેસ કરો અને ખાસ સબસ્ક્રાઈબ કરી નાખો ફેમિલી, બસ પ્લીઝ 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 પ્લીઝ. તો ચાલો આપણે મળીએ નેક્સ્ટ વ્લોગમાં.